રાજકોટના ગોંડલના ribda ના યુવાન amit khunt કેસ મામલામાં આજે ગોંડલમાં 50 ગામના સરપંચો, ઉપસરપંચો એકત્ર થયા છે. અમિત ખૂંટના કાકાએ આજે આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારી. તેમણે કહ્યું છે કે જ્યાં સુધી આ કેસના આરોપી rajdeepsinh ribda, anirudhsinh jadejaની ધરપકડ નહીં થાય ત્યાં સુધી આ મામલે તેમણે પોલીસને અલ્ટિમેટમ આપ્યું છે. 15 દિવસમાં આરોપીઓની ધરપકડ કરવામાં આવે, નહીંતર સામૂહિક આત્મવિલોપનની પણ ચીમકી ઉચ્ચારી છે. ત્યારે શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ribda ના યુવાન amit khunt સામે થોડાક દિવસ પહેલા રાજકોટના સ્થાનિક પોલીસ સ્ટેશને દુષ્કર્મની ફરિયાદ થઈ હતી. ફરિયાદ થયા બાદ અમિત ખૂંટે પોતાની વાડીમાં ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લીધું હતું. આ ઘટનાથી ઘેરા પ્રત્યાઘાત પડ્યા હતા. મામલે પોલીસ ઊંડાણપૂર્વક તપાસ કરતા સુસાઇડ not પણ મળી આવી હતી અને આ સુસાઇડ નોટમાં anirudhsinh jadeja અને રાજદીપસિંહ ribdaનું નામ સામે આવ્યું હતું. આ ઘટનાના સંદર્ભમાં હાલ બંને લોકો પોલીસની ધરપકડથી હજી પણ દૂર છે. ત્યારે આ ઘટનાને લઈને અમિત ખૂંટના પરિવારને ન્યાય મળે તે માટે 50 ગામના લોકો છે તે આજે ગોંડલમાં એકત્ર થયા હતા, જેમાં 50 ગામના સરપંચો અને ઉપસરપંચોના હાજરીમાં ચર્ચાઓ કરવામાં આવી. ત્યારે
હું ગોવિંદ સગપરિયા, ribda મારું. આ જે ભયંકર આવું પગલું એને ભરવું પડ્યું, એ ટોળકી જે એને એના સ્ટેટમેન્ટમાં જે નામ આપ્યા એને પકડ્યા નથી. એ બાબતમાં અમને જ્યારે બોડી લેવા ગયા ત્યારે પોલીસે અમને ખાતરી આપી હતી, આનું અમે થોડા દિવસમાં જ તમને બધી વિગતો આપી દઉં ને એની ધરપકડ કરીશ. ત્યારે અમે એની બોડી સ્વીકારી છોકરાએ, પણ તે પછી કોઈ વસ્તુનું કાંઈ એ બે જણા ખાલી વકીલ પકડાના અને ઓલી છોકરીઓ પકડાની, એ બધું ઘર ભેગું, પણ એને મુખ્ય કલાકાર પકડાના નથી અને જે આખી ટીમ છે એની પાછળ કામ કરે એ પકડે. આ લાખો રૂપિયા હપ્તા આપે, અહીંયા ક્લબો લાવે, ક્લબોમાં માણસો મરી જાય અને સરકાર આ બધું જોવે છે. અને જે જેલમાં હતો અને જેલમાંથી છૂટ્યા પછી 5 તો એની પર એફઆઈઆર થઈ અને તોય પાછો એ છૂટ્યા પછી 5 એફઆઈઆર થાય છે અને આવા બધા કામ કરે છે. તો મારે સરકારને અને રાષ્ટ્રપતિને વિનંતી છે કે આનું કંઈક જલ્દી એક્શન લે. આ છોકરા બધા હારે રહી ગયા છે અને ન કરવાનું પગલું ભરે એની પહેલાં જો આનું એક્શન ન લે સરકાર, તો પછી આપણે બધાને ભેગા મળી અને આની ઉપર જે કંઈ એક્શન લેવું પડે એ બધા લઈ અને છોકરાઓને આપણે કોઈ પણ સંજોગોમાં એને કોઈ નબળા વિચાર ન કરે, નબળો ન કરે, આપણે બધા ભેગા રહીને એને મદદ કરી એવી જ અપેક્ષા સરકારને, ગુજરાત ગવર્મેન્ટ અને ઠેઠ રાષ્ટ્રપતિ સુધી આ વાત પહોંચે એવો મારો હૃદયનો ભાવ છે. ઓમ શાંતિ.
મારું નામ જયંતિભાઈ પાચાભાઈ કુટ. આ અમે અમારા અમિતને જે અન્યાય થયો છે એ બાબતે અમને ન્યાય અપાવો અને જો ribda ગામનો અઢારે વરણ આજ સુધી અમને સાથ આપ્યો છે અને હજી અમને અમારા દુઃખમાં સાથ આપો અને આ જો અમને 15 કે 20 દિવસમાં ન્યાય નહીં મળે તો અમે પરિવાર સહિત આત્મવિલોપન કરશું.
જે ઘટના બની છે ત્યારબાદ જે ફરિયાદ દાખલ કરવામાં આવી છે, પણ હજુ સુધી કોઈ કાર્યવાહી નથી થઈ.
હવે એ આ બધો સત્તાનો વિષય છે, બરોબર છે. અને આમાં આ લોકો કાંઈ કમ માયા તો છે નહીં, એની પાસે પુષ્કળ પૈસો છે, બરોબર છે. કોઈની કોઈ બાબતે કઈ રીતે નીકળવું એ બધું એના રસ્તા ગોતી જ લે છે અને અમારા પરિવારને પૂરેપૂરો ફસાવવાની કોશિશ એની ચાલુ જ છે.
કયા પ્રકારનો ન્યાય જોઈશે આપને?
અમારા અમિતને જે અન્યાય કર્યો છે એ અને આ લોકોની તાત્કાલિક ધરપકડ થાય અને અમારા ગામમાં શાંતિ અને અમન રામ રાજ્ય જેવું થાય.
આમ જે કોણ
આ કેસમાં જે અમિતે સુસાઇડ નોટમાં જે નામ લખ્યા છે એ પ્રમાણે એને સજા થવી જોઈએ અનિરુદ્ધસિંહ અને રાજદીપને. મારું નામ જયંતિભાઈ પાંચાભાઈ ખૂંટ.
શું થાવ તમે એને?
કાકા, અમિતના કાકા થાવ.
મારું નામ હરિચંદ્રસિંહ ઝાલા. હું હાલ તાલુકા પંચાયતના સભ્ય તરીકે ફરજ બજાવું છું. ribda ગામમાં તાજેતરમાં જે અમિતભાઈ ખૂંટની આત્મહત્યાનો બનાવ બન્યો, જેમાં અમારી માંગણી ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી તથા તેમજ gujarat police વડાને અમારી માંગ છે કે આ કેસની અંદર સીટની રચના થાય અને જે કાંઈ અમિતભાઈ ખૂંટના પરિવારને ન્યાય મળે. તેમજ અમે સૌ ગોંડલના અઢારેય વર્ણના લોકો અમિતભાઈ ખૂંટના પરિવારની સાથે છીએ. આભાર.
હું ખાટ રાજપૂત સમાજ તરીકે આવું છું. મોટા ઉમવાડામાં મારું નામ ભૂપતભાઈ જસવંતભાઈ ડાભી છે. મોટા ઉમવાડામાં સરપંચ તરીકે ફરજ બજાવું છું અને અમારા સમાજમાં પ્રમુખ તરીકે ફરજ બજાવું છું. અમારા સમાજ અને સોળે સોળ જ્ઞાતિઓ હંધાઈ અને સપીને ગોંડલમાં કામ કરી છે અને હંધાઈને એવું કહેવાનું થાય છે કે અમિતભાઈને ન્યાય મળે એવી અમારા હંધાઈની માંગ છે.
હરિશ્ચંદ્ર છે.
આજે ribda માં મારું નામ લાલજીભાઈ તળાવિયા, હું gondal તાલુકા કિસાન મોરચા પ્રમુખ છું. આજે ribda માં મીડિયાના માધ્યમથી ગઈ 5 તારીખે અમિતભાઈએ જે સુસાઇડ કરી એમાં ઘણા લોકોના સુસાઇડમાં નામ હતા, એ હજી પકડથી બહાર છે. જલ્દીથી જલ્દી સરકાર અને તંત્ર તેમને પકડે અને જલ્દીથી જલ્દી એમના પરિવારને ન્યાય મળે. આ તો એક પરંપરા ચાલુ થઈ છે કે જ્યારે જ્યારે કાંઈ પણ થાય એટલે આ ribda ની અંદર કોકનો કાંઈકનો કાંઈક જીવ ગુમાવવાનો વારો આવે છે. અમારા અમિતભાઈએ આ ગઈ 22ની ચૂંટણીમાં ઝંડો ભારતીય જનતા પાર્ટીનો ઉપાડ્યો હતો અને આ ગામમાં ક્યારે પણ ભારતીય જનતા તરફી મતદાન નહોતું થયું, અને જ્યારે ભારતીય જનતા તરફી મતદાન થયું અને અમિતભાઈ ઉપર જે કાવા દાવા થયા અને જે કાવા દાવાની અંદર અમિતભાઈને જે ફસાવવામાં આવ્યા, એ ફસાવાનું કારણ એ હતું કે જો અમિતભાઈનો કાંટો નીકળી જાય તો ribda ને પાછી આઝાદી મળી જાય, એટલા માટે અમિતભાઈ ઉપર ઘણા કાવા દાવા થયા અને અમિતભાઈને હની ટ્રેપના કેસમાં ફસાવ્યા. અને હની ટ્રેપના કેસમાં જો અમિતભાઈ ફસાય તો જ આ કાંટો નીકળે એવું અમારું માનવું છે. અને અમિતભાઈને હજી સુધી એમના પરિવારને પણ હજી પણ ન્યાય મળ્યો નથી. જેમને સુસાઇડમાં નામ લખ્યા હતા એ લોકો હજી પકડથી બહાર છે એવું અમારું માનવું છે.
15 દિવસમાં ન્યાય ન મળે તો ઉગ્ર.
પણ હજી પણ આવતા દિવસોમાં કાંઈ પણ ન્યાય નહીં મળે તો અમારું સંગઠન ભારતીય જનતા પાર્ટીનું gondalનું હજી અમે તરવિતર કરશું અને હજી ફરીવાર ભેગા મળશું. આજે પણ અમારા તાલુકાના સમગ્ર ટીમ, અમારા સંગઠનની ટીમ, અમારા તાલુકા પંચાયતની ટીમ, આ બધી ટીમ ભેગી થઈ અને આજે ribda મુકામે એક આ પત્રકાર પરિષદ યોજી છે.
મારું નામ જાડેજા ઇન્દ્રજીતસિંહ ભરૂડી. આ પ્રેસ કોન્ફરન્સ અમિતભાઈ ખૂંટની જે હત્યાનો બનાવ છે એમાં જે પકડવાના બાકી આરોપી anirudhsinh jadeja, રાજદીપ જાડેજા અને એક્સ નામનો જે વ્યક્તિ પોલીસે નામ ખુલ્યું છે એ રહીમ મકરાણી, હજી સુધી કોઈ પકડાણા નથી. આના માટે હું ગૃહમંત્રીને અને ગુજરાતના ડીજીને આ પ્રેસના માધ્યમથી કહેવા માંગુ છું કે આ લોકોનું કામકાજ પહેલેથી ક્રિમિનલ લોકો છે, આ એવી રીતે કોઈ દી હાથમાં આવવાના નથી. આના માટે સ્પેશિયલ ટીમની રચના થાય, 20થી 25 ટીમો આના માટે કામ કરે. જ્યારે પોપટભાઈ સોરઠિયાની આને આત્મ મર્ડર કર્યું હતું ત્યારે પણ 20-25 ટીમની રચના કરી હતી.
અને આ બનાવમાં એના માટે ટીમની રચના થાય એવી મારી માંગ છે. અને અમિતભાઈને પરિવારને ન્યાય નહીં મળે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે નહીં પણ અમે ભગવતસિંહના માર્ગે પણ ચાલવા તૈયાર છીએ.
હું યોગેશ કિયાળા, માર્કેટયાર્ડ એપીએમસીમાં વેપારી એસોસિએશનના પ્રમુખ તરીકે જવાબદારી નિભાવું છું. ખાસ કરીને વાત કરું તો આપણા એક ચર્ચાનો મુદ્દો બને કે પાટીદાર સમાજનો યુવાન અમિતભાઈ ખૂંટ, કે જેને એક એવું કોઈના ડરમાં આવેશમાં આવીને એવું પગલું ભર્યું, તો એના પરિવારને ન્યાય અપાવવા માટે આપ પણ જુઓ છો કે gondal તાલુકાના 18 વર્ણના લોકો, તમામ ગામના સરપંચો, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના તમામ સભ્યો અત્યારે અહીંયા અમિતભાઈના પરિવારની પડખે છે. અને સરકાર પાસે એવી માગણી છે કે જ્યારે ચિત્ર ઘણું સ્પષ્ટ થઈ ગયું હોય કોણ ગુનેગાર છે, તો એને પકડવા માટે હજી પણ જો પકડથી દૂર હોય તો સરકાર એક સીટની રચના કરે અને ઊંડામાં ઊંડી તપાસ થાય. અને આ એક હની ટ્રેપનો વિષય, કોણ આમાં મેઇન માસ્ટર માઇન્ડ છે, એના નામ કાયદેસર ઉજાગર કરી, મિસ્ટર XYZ એવું કાંઈ નહીં, પણ કાયદેસર એનું નામ ઉજાગર થાય અને એને તાત્કાલિક ધોરણે ટૂંક સમયમાં એને સજા મળે એવી તમામ gondal તાલુકાના તમામ જ્ઞાતિના આગેવાનો, તમામ સરપંચો વગેરેની અમારી એક જ સરકાર સમક્ષ માંગ છે કે બને એટલી વધારેમાં વધારે ઝડપે કોઈ સમિતિની રચના કરી પણ આની જાંચ કરી અને ટૂંક સમયમાં યોગ્ય કાર્યવાહી કરવામાં આવે. હા.
ચિરાગ ગોલ, ઉપપ્રમુખ, તાલુકા પંચાયત gondal. ભૂતકાળમાં ribda ગામની અંદર જેટલા પ્રકારના દૂષણો હતા, જેટલા પ્રકારના જમીનના વહીવટ થતા, લોકોને જે ડરનો માહોલ હતો, આ માહોલ અને એક જે ખેતીવાડી જમીનનો વેપારની વાતમાં જેટલા જેટલા પ્રશ્ન હતા, આ અન્યાયની સામે ન્યાયની લડત લડનાર એવા આપણા સૌના અમિતભાઈ ખૂંટ, જેમને આ ન્યાય લડતા લડતા પોતાનો જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. આ જીવ ગુમાવનાર અમિતભાઈ ખૂંટ પ્રત્યે અમારા તાલુકા પંચાયતના સૌ સાથી સભ્યો, જિલ્લા પંચાયતના સભ્યો, સરપંચો, તાલુકાના 18 વર્ણના લોકો અત્યારે ઉપસ્થિત થયા છે.
કયા કયા વિસ્તારમાંથી કોણ કોણ હાજર છે?
તાલુકા પંચાયતની 22 22 સીટના તાલુકા પંચાયતના સભ્યો, જિલ્લા પંચાયતના સભ્યો, 79 ગ્રામ પંચાયતના સરપંચો, આ સરપંચોની સાથે ગામના તમામ 18 વર્ણના લોકો ઉપસ્થિત છે. ત્યારે અમે આજ આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી સરકારને રજૂઆત કરવા માંગીએ છીએ કે સરકાર અમારા અમિતભાઈ ખૂંટના કેસમાં અમિતભાઈએ સુસાઇડ નોટમાં જેટલા લોકોના નામ લખ્યા છે એ લોકો ઉપર તાત્કાલિક ધરપકડ થાય, તેમના ઉપર કાર્યવાહી કરવામાં આવે.
તો જ આ વિસ્તારને અને આ વિસ્તાર માટે ક્રાંતિકારી પગલું ભરીને લડત લડનાર એવા અમિતભાઈ ખૂંટને ન્યાય મળશે. એવી આ ભારતીય જનતા પાર્ટીના સરકાર સત્તા વચ્ચે આપ સૌને આપના માધ્યમથી સરકારમાં રજૂઆત કરીએ છીએ.
રાષ્ટ્રપતિ સુધી.
બીજા બે. હાલો લાલજીભાઈ.
મારું નામ રમેશભાઈ શામજીભાઈ કાકડિયા, નવાગામ. નવાગામના સરપંચ. આજે ribda ગામ મુકામે અમે બધા જ સરપંચો, તાલુકા જિલ્લા પંચાયતના સદસ્યો એક પ્રેસ કોન્ફરન્સ કરી અને અમિતભાઈ ખૂંટને ન્યાય મેળવવા માટે સરકારશ્રીને અરજ કરવા માટે ભેરા થયા છે. બીજું, આ ribda ગામની અંદર અનિરુદ્ધસિંહ તથા એમના મળતિયા, એમના ગેરકાયદેસર કામ, એમની બનાવેલી ગેરકાયદેસર હોટલો જેવી કે ઠાકરધણી હોટલ, બાપા સીતારામ હોટલ, આ હોટલોની અંદર ક્લબો જેવી પ્રવૃત્તિ ચાલે છે. એ હોટલની અંદર દેશી દારૂના વેચાણ ચાલુ છે. આ કાયદેસર કરી અને અમે સરકારશ્રીને એક રજૂઆત કરીએ છીએ કે ભાઈ, અહીંયા જે કંઈ લુખ્ખા તત્વોને જે પેશકદમી છે, જે મિલકતો છે, એને વહેલામાં વહેલી તકે ડિમોલેશન કરી અને એમને જવાબ આપવો જોઈએ. અમે મુખ્યમંત્રીશ્રીને આ તકે આપના માધ્યમથી રજૂઆત કરીએ છીએ કે ribda ગામની અંદર જે કંઈ પેશકદમી છે એમને તાત્કાલિકના ધોરણે નાબૂદ કરી અને અમિતભાઈ ખૂંટને ન્યાય આપે એવી અપેક્ષા.
આપે સાંભળ્યા, આ હતા અમિત ખૂંટના પરિવારજનો, જે સાથે જ ribda તેમજ આસપાસના ગામથી આવેલા લોકો ને જેમાં બધા એક સુરમાં વાત કરી છે કે આરોપીઓની તાત્કાલિક ધોરણે ધરપકડ કરવામાં આવે. જે તે સમયે પોલીસે પણ આશ્વાસન આપ્યું હતું કે જે કોઈ પણ આરોપીઓ હશે તેમની સામે કડક હાથે કાર્યવાહી કરવામાં આવશે, પરંતુ આજ દિન સુધી આરોપીની ધરપકડ કરવામાં ન આવતા પરિવારજનોમાં ભારે રોષ અને નારાજગી જોવા મળી રહી છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.